દર્શક મિત્રો, હું છું હિરેન દેસાઈ અને આપ નિહાળી રહ્યા છો SPP Bharat News. મારું આ ઉદ્બોધન આ વર્ષે બોર્ડની પરીક્ષા આપનારા પરીક્ષાર્થીઓ માટે છે, તો એમની સાથે વાતો કરીએ. પ્રિય વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જ્યારે બોર્ડની પરીક્ષા આપવા કમર કસીને તૈયાર છો, ત્યારે થોડી વાતો તમને કહેવી છે. આ દિવસો સાધારણ દિવસો નથી. આ દિવસો ફક્ત તમારી સપનાની કસોટીના જ નહીં, પણ તમારી મહેનત અને તૈયારીની ઓળખના દિવસો છે. માર્ચ ધસમસતો આવી રહ્યો છે, પુસ્તકો ખુલ્લા છે અને મહેનત નોટબુકમાં ઉતરતી જાય છે. આજે ગુજરાતના લાખો પરીક્ષાર્થીઓ એક જ સંકલ્પ સાથે આગેકૂચ કરી રહ્યા છે કે આ વખતે અમારે અમારી જાતને સાબિત કરી દેવી છે. જે વિચારોનું મંથન કર્યું છે તેમાંથી ઉત્કૃષ્ટ નવનીત તારવી લેવું છે. અમે જંગે ચડતા યોદ્ધાઓથી કમતર નથી. અમે કારકિર્દીનો જંગ જીતવા નીકળ્યા છીએ. બસ મિત્રો, આ તબક્કે એટલું યાદ રાખજો કે બોર્ડની પરીક્ષા કોઈ ડરામણો વાઘ નથી. એ છે તમારી ક્ષમતા, આત્મશ્રદ્ધા અને તમારા પરિશ્રમ પ્રગટાવવા માટેનું મેદાન. તમારે તમારા ઉજાગરા, સખત શ્રમ અને વિશ્વાસને લઈને નિશ્ચિંત રહેવાનું છે કે એ બધું જ વ્યર્થ જવાનું નથી. બસ, તમારે તમારા અંતરના ડરને માત્ર અલવિદા કહી દેવાની જરૂર છે. એટલું ગાંઠે બાંધી રાખજો કે આ પરીક્ષા માત્ર તમારી જીવન સફરનો પડાવ છે, સમગ્ર જીવન નથી. તેથી મનને શાંત, તનને સ્વસ્થ અને વિચારને સ્થિર રાખીને આગે બઢો. સ્માર્ટ કાર્યશૈલી અપનાવો, ભાર ન રાખો, પુનરાવર્તન કરે જાઓ, વાંચેલું પાકું કરતા રહો અને જૂના પ્રશ્નપત્રો ઉકેલતા રહો, તો ફતેહ છે આગે. સમયનો સદુપયોગ અને શિસ્તનો પ્રયોગ તમારી સફળતાની કુંજી છે. આ ઉપરાંત સમ્યક રહીને આહાર લો, જેથી સ્વાસ્થ્ય જળવાયેલું રહે. મોબાઈલથી થોડો સમય દૂર રહો, પૂરતી ઊંઘ લો, મન અને તનને સ્વસ્થ રાખો અને મન અને તન સ્વસ્થ હશે તો જંગ જીતી જવાશે. અને મિત્રો, એક ખૂબ જ અગત્યની વાત, તમારા ખોટા ડર, મનની નાદુરસ્તી કે અપૂરતી તૈયારીને કારણે અસફળ થવાની ભીતિ તમને સતાવે તો પણ ખોટા પગલાં તરફ ડગ માંડશો નહીં. તમારે મા બાપ કે સમાજની અપેક્ષા મુજબ જીવવાનું નથી. જીવન તમારું છે અને અમૂલ્ય છે. આજની અસફળતા જરૂરથી કાલની સફળતા બનવાની જ છે, તો જીવન સાથે ચેડા કરવાની જરૂર ક્યાં છે? અગર મન ચાહ્યું પરિણામ ન પણ આવે તો નાસીપાસ શાને થવું? There is always a tomorrow.
અસફળતાનો એક અનુભવ ગણો, નવી શરૂઆત તરીકે મૂલવો. આગળ વધવા માટેના દિવસો દૂર નથી જ નથી. મનની મૂંઝવણ મિત્રો, મા બાપ કે શિક્ષકો સાથે વહેંચો અને માર્ગ બનાવતા રહો. તમારું અસ્તિત્વ કોઈ પણ ચીજથી વધુ મહત્વપૂર્ણ છે એ યાદ રાખજો. એક શેર યાદ રાખજો: मंजिल उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है, पंखों से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है. તમારા અને મા બાપના સહિયારા સપનાને તાકાત બનાવો, બોજ નહીં. આખું રાજ્ય તમારી સાથે ઊભું છે. બસ, તો તૈયાર થઈ જાઓ, કલમ ઉઠાવો અને લખવા માંડો તમારા સાફલ્યની વાર્તા. મા બાપ અને શિક્ષકો તમને સાથ આપતા કહી રહ્યા છે, अपने हाथों को जलाकर मशाल करते हैं, हम आपके अंधेरे का कितना ख्याल करते हैं. તો મિત્રો, all the best. Hiren Desai signing off.